आप देखना शुरू कर चुके हैं Rajdhani India News channel. हमारे चैनल में आपका बहुत बहुत स्वागत है। अगर आप YouTube पर देख रहे हैं तो सब्सक्राइब करें। Facebook पर देखने वाले हमारे Rajdhani India News page को फॉलो करके हमें आगे बढ़ने में सहयोग करें। हमारे चैनल में पत्रकार बनकर पाए पंद्रह हजार महीना फिक्स सैलरी। धन्यवाद।
નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર શૃંગારી પટેલ છું. અ, આપણે દિવ્યમ આંખની હોસ્પિટલ ચાલુ કરી છે લુણાવાડા ખાતે છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસથી અને હજી સુધીમાં આપણે લુણાવાડાની જનતામાં દોઢસોથી ઉપર અ, પેશન્ટોને અહીંયા સારવારની સુવિધા ઉપલબ્ધ કરાવી છે. આપણી હોસ્પિટલમાં આંખની તમામ બીમારીઓ જેમ કે મોતિયો, વેલ, ઝામર, કીકીના રોગ, પાંપણના રોગ, આંખના પડદાના રોગ કે ત્રાસી આંખ, એ માટેની બધી જ તપાસની સુવિધાઓ માટે સારા મશીનો ઉપલબ્ધ છે. તમે તેમજ દરેક બીમારીની સારવાર પણ આપણા પાસે ઉપલબ્ધ છે. આપણું ઓપરેશન થિયેટર અત્યાધુનિક અ, મશીનો સાથે, માઇક્રોસોફ્ટ સાથે સુસજ્જ છે. તેમજ ઇન્ફેક્શન કંટ્રોલ માટેની ખાસ અ, આપણે ધારાધોરણ સરકાર મુજબની ફોલો કરેલી છે. અને અ, મારું એમબીબીએસ મેં ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સુરતથી પાસ કરેલું છે. એ પછી મેં અમદાવાદની અ, વિખ્યાત નગરી હોસ્પિટલ ખાતે એક વર્ષનો અનુભવ ઝામર તેમજ ત્રાસી આંખના વિભાગમાં લીધેલો છે. એ ઉપરાંત ભાવનગરમાં અ, એક જાણીતી ટ્રસ્ટ હોસ્પિટલમાં મેં કામ કરેલું છે અને ત્યારબાદ અ, માર્ચ બે હજાર ત્રેવીસથી ઓક્ટોબર બે હજાર પચીસ સુધી મેં અ, મેઘરજની જલારામ ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે સિંગલ આંખના સર્જન તરીકે ફરજ બજાવી છે, જે દરમિયાન અ, મેં છ હજારથી વધુ આંખના અલગ અલગ ઓપરેશન, મોતિયા અને વેલ સહિતના ઘણા ઓપરેશન કર્યા છે. તો લુણાવાડાની જનતાને મારી અ, વિનંતી છે કે દિવ્યમ આંખની હોસ્પિટલ ને તમે મોકો આપો. તમારી આંખની કોઈ પણ તકલીફ હોય તો તપાસ માટે, સારવાર માટે અમે અ, હંમેશા ઉપલબ્ધ છીએ. આપણો સમય સવારે નવથી સાંજે સાત સુધી છે અને રવિવારે બી અડધો દિવસ આપણે ન- નવથી એક ચાલુ છે. એ સિવાય ઇમરજન્સીમાં કોઈ પણ પ્રકારની આંખની જો તકલીફ થાય તો ચોવીસ બાય સાત અહીંયા ડૉક્ટર દ્વારા જ સારવાર ઉપલબ્ધ છે. તો એ ખાસ મારી વિનંતી છે અ, લુણાવાડા મહીસાગરની જનતાને. Thank you.